ગયું છે. જો કેવા વાદળા થઈ ગયા છે. તો ફેમિલી વરસાદ આવશે એવું લાગે છે, તો બધા હજી થોડાક લાકડા લઈ લે, કેમ કે આનું નક્કી ન કહેવાય, છાંટા ખરે તો લાકડા પલ્લીએ જાય. તો જો આ છોકરો તો ન્યા બેઠી જાય, ઢીંગલી નાની એવી ઢીંગલી અહીંયા બેસી ગઈ. કાં ઢીંગી આવું કીધા, ટાટા કહી દે. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં એન મજા જ હશે. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો અત્યારમાં તો જો આપણે હીરા આખો દી ગણતા હતા ને, એમાં છે ને 5 વાગ્યા ને તો છે ને ડટ્ટો છે ને બળી ગયો છે, કેમ કે 5 હીરા હાટું છે ને ડટ્ટો બળી ગયો છે. એટલે સુરત જાય છે મવા, જે ઘંટીનો ડટ્ટો છે એ લેવા જાય છે. ને અત્યારમાં તો જો આપણે 5 વાગ્યા ને તોય ગરમીનું પ્રમાણ વધતું જાય છે, કેમ કે ગરમી જ બહુ પડે છે હમણાં ઘણા દિવસથી એકધારી ગરમી જ છે. કાંઈ પવન ઉડે પણ મોડો મોડો ઉડે ને પવન હોય તોય ગરમી એટલી ને એટલી જ હોય. ને એક ભાઈની કમેન્ટ એક ધારી આવે કે તમે તમારા મમ્મીને ત્યાં જઈને બ્લોગ ઉતારો, પણ જ્યારે હું મારા મમ્મીને ત્યાં આટો મારવા જઈશ એટલે બ્લોગ જરૂર ઉતારીશ. તો તમે કમેન્ટ કરી એના માટે thank you. પણ મારા મમ્મીને ત્યાં જઈશ ને ત્યારે બ્લોગ જરૂર ઉતારી, કેમ કે મારા મમ્મીનું બાજુમાં કંઈ ગામ નથી એટલે તરત જાય ને તરત વહી આવી એવું નથી. મારા મમ્મીનું ગામ થોડુંક આઘું છે, મારું પિયર થોડુંક આઘું છે, કેમ કે ઉના બાજુ મારું પિયર છે. તો જ્યારે હું મારા મમ્મીને ત્યાં જઈશ ને ત્યારે હું જરૂર બ્લોગ ઉતારીશ. તો અત્યારે તો જો મારા પ્રતિકભાઈ અહીંયા જો રમે છે ને ત્યાં ડટ્ટો બળી ગયો એટલે સુરજ જો ડટ્ટો લેવા જાય છે. કા મવા જઈ આવો કા, અમને ને લઈ જવા?
મોવા જઈ આવું હવે. નહીં, તમને નહીં.
શું કામ એકલા શું કામ?
હું એકલો લઈને ગયો હો.
અમને અમે આવીએ ને નાસ્તો પાણી થઈ જાય ને થોડું.
ના ના ના, નાસ્તો તો લાવ્યો.
આવો નાસ્તો ન મજા આવે, પાણીપુરી હોય તો મજા આવે.
તો લેતો હેલી મોજ લેતો એમ.
લેતો આવું એમને કહેતા કે લઈ જાવ એમ.
લઈ જાવ એમ તો નતો. હાલો લઈ આવો.
તો તમારા પ્રતિકભાઈ જો અહીંયા કંઈક ભાગ લાવ્યા છે ને, બિસ્કીટનું પેકેટ છે કા પ્રતિકભાઈ? એ ભાઈ ન્યા ઊભી જા ન્યા. જો આ છોકરો તો ન્યા બેઠી જાય, ઢીંગલી નાની એવી ઢીંગલી અહીંયા બેસી ગઈ. કાં ઢીંગી આવું કીધા, ટાટા કહી દે ભાઈ, ટાટા કહી દે મને દીકો, આમ આમ કહી દે. બિસ્કીટનું પેકેટ દેખાય જ નહીં, કેવું છે? તો જો ફેમિલી અમારા પ્રતિકભાઈ છે ને અહીંયા બેઠી જ જશે, કેમ કે ત્યાં છે ને ઠંડો ઠંડો પવન આવે ને, અત્યારે છે ને સાયો આવી જાય ને એટલે પ્રતિકભાઈ અમારા બેઠી જશે સાંયે. અને ઓહરીમાં નહીં સારું લાગતું, કેમ કે અહીંયા ફળિયામાં હેઠે મસ્ત સાયો છે ને મસ્ત ઠંડો ઠંડો પવન આવે તે હેઠે બેસી જશે. ને આપણે હવે છે ને ઘરનું કામ છે એ થોડું કરી નાખીએ. ને અમારા પ્રતિકભાઈ તો જો અહીંયા ઓલરેડી હેઠા બેસી ગયેલા છે. કા કા આપને ભાઈ બિસ્કીટ આપને.
ઠલવે હેઠો. તો જો ફેમિલી, પ્રતિકભાઈનું તો એવું ને એવું કામ હાલા કરશે ને આપણે છે ને ઘરનું કામ છે એ થોડું કરી નાખીએ. તો જો ફેમિલી, અત્યારે છે ને સાંજનો સમય થઈ ગયો છે અને અત્યારે કાંઈક વાતાવરણ અલગ જ થઈ ગયું છે, કેમ કે વાદળા ફૂલ થઈ ગયા છે ને એવું લાગે છે કે વરસાદ આવશે, કેમ કે હમણાં વરસાદની આગાહી છે એમ કે છે. તો જો એકદમ કેવા વાદળા થઈ ગયા છે, જો તો કંઈક અલગ જ વાદળા થઈ ગયા છે, વાદળ જ ક્યાંક બદલાઈ જ ગયું છે. જો કેવા વાદળા થઈ ગયા છે. તો ફેમિલી, વરસાદ આવશે એવું લાગે છે, તો બધા હજી થોડાક લાકડા લઈ લે, કેમ કે આનું નક્કી ન કહેવાય, સાંટા ખરે તો લાકડા પલ્લીએ જાય, તો એક બે ઉંડલ છે એ નાખી દઈએ લાકડા, કેમ કે લાકડા તમને ખબર જ છે આપણે કંઈ ગેસ વાપરતા નથી, એટલે લાકડા જોઈએ જ તે આપણે. ને અમે લાકડા વિના કંઈ હાલે નહીં આપણે. ને અત્યારે તો અમારા પ્રતિકભાઈ ને મારા બા ને એ છે ને લાકડા લેવાની તૈયારી કરે છે, કેમ કે મારો પ્રતિકભાઈ છે ને બહુ કામ થશે, એને બધું કામ કરવાની બહુ મજા આવે છે. આ છોકરો શું કરે?
મંગો કે મુતરો કોને ખબર.
ના, એ મારા બાજુ લાકડા કાઢે, વરસાદ આવશે કાબા, વાદળા થઈ ગયા છે. હા, અમારા પ્રતિકભાઈ છે અહીંયા બેઠી જશે ને આમાં છે ને અમારા સાણા ને એવું બધું છે ને, અહીં જો બધી લાકડા જ પડ્યા છે, જો લાટ બધી લાકડા. હવે પ્રતિકભાઈ જો અહીં ધોડવા જ મંડશે આગળ હો, ધોડવા જ મંડે નીકળો ભાઈ. તો કા ભાઈ ન્યા ન જવાય ભાઈ.
એ ક્યાં જાતો આમ જાહે. એ ના કાંટા વાગશે.
તો ફેમિલી, હવે છે ને ફટાફટ થોડાક લાકડા લઈ લઈએ, કેમ કે આનું વરસાદનું કાંઈ નક્કી ન કહેવાય, વાદળા થઈ જાય ને વિખાઈ જાય ને વરસાદ આવી જાય, એટલે એનું કાંઈ નક્કી ન કહેવાય.
અહીં વ્યો.
એટલે આપણે છે ને ફટાફટ થોડાક લાકડા ચૂલે નાખી દઈએ, પછી કાંક રાંધશું. તો જો ફેમિલી, અત્યારે છે ને લાકડા લઈ લીધા છે ને અમારા પ્રતિકભાઈના છે ને રમુકડા જ્યાં હોય એના પડ્યા હોય છે. એક દડો અહીંયા પડ્યો છે ને ગાડી અહીંયા પડી છે એક, ને એક બેટ અહીંયા પડ્યું છે. આ બધા રમકડા છે ને આપણે ભેગા કરી લઈએ ને, હાંસ પડે તો 10 વાર ભેગા કરીને 10 વાર ફળિયામાં નાખશે. તો આ દડાને જવા દઈએ આમ, ને આ બેટને છે ને અહીંયા મેકી દઈએ. ને ગાડી છે ને ફેમિલી, પ્રતિકભાઈની ગાડી જ્યાં હોય એના ફગાઈ દે, એટલે આપણે છે ને ઠેકાણે મેકવી પડે, કેમ કે છે ને અત્યારે લાઇટ વહી ગઈ કારની, હજી આવી નથી, અંધારું છે ને તો લાઇટ નથી આવી હજી. તો બધા રમકડા છે ને આપણા બધા ઠેકાણે મેકી દઈએ, પછી છે ને હવાર પાછા ગોતશે, અહીંયા ગોતશે, ઓલી પર ગોતશે, કંઈ જડશે ને ઠેકાણે મેકીએ ને તો એ પાછું હતું ને અહીંયા ફગાવી દે, જ્યાં હોય ને અમારા પ્રતિકભાઈ તો ફગાવી દે. ફેમિલી, અત્યારે છે ને હવે આપણે રાંધવા માંડીએ, કેમ કે લાઇટ આપણી આવી ગઈ છે ને અત્યારે જો પવન ઉડી ગયો છે હો. જો ક્યારેક ક્યારેક પવનની લહેર આવે છે ને ક્યારેક ક્યારેક પવન હાવ પડી જાય છે. જો જો પવન આવે છે ને પડી જાય છે એવું છે. તો હવે ફેમિલી આપણે ફટાફટ રોટલા ને એવું કરી નાખીએ, રાંધી નાખીએ, કેમ કે હવે અંધારું આગળ થઈ જાય. કેમ કે વહેલા રાંધી નાખીએ પછી ગમે ત્યારે ખાવું હોય ને ત્યારે પછી ખાઈ લે હું, પણ અત્યારે તો વહેલા વહેલા રાંધી નાખીએ આપણે. તો ફેમિલી અત્યારે છે ને મસ્ત મજાનું વાળું કરવા બેઠી જશે ને વાળુમાં જો મેં સોળી નાખેલું છે ને સેવલી ટમેટાનું શાક ને અહીંયા સુરજ બેઠી જશે વાળું કરવા.
હાલો વાળું કરવા.
ને એને તો ફટાફટ ખાવાય મીંડા કા. ને એને છે અહીંયા જરૂર દૂધ, સેવ ટમેટાનું શાક ને ગરમ ગરમ રોટલા. તો ફેમિલી મારે છે ને સોળેલું ખાવું જ પડે, સોળેલું બનાવીને ખાવું જ પડે, એટલે મેં ડાયરેક્ટ સોળી જ નાખ્યું, બટકા કાંઈ ખાધું નહીં. તમે બધા આવો વાળું કરવા. તો આજનો દિવસ ક્યાંક આવો જોતો ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, આવજો.